આજે એક વિશેષ રજૂઆત લઈને આવ્યા છે. આપ સૌ મીડિયા થકી વડોદરાના સંસ્કારીજનોએ જાણ્યું હતું કે છત્રીસ રૂપિયાની સિસોટી છત્રીસો રૂપિયામાં, સો રૂપિયાનું લાઇટર ચાર હજારની નજીક નજીક જે આંધળી ખરીદી કરવામાં આવી હતી, એટલે વડોદરાની જનતાને આ લોકોએ જે મૂરખ સમજ્યા છે. અને આપ મીડિયાના અહેવાલથી જ્યારે સત્ય વડોદરાને ખબર પડ્યું અને જે એક ચોરને પકડવા માટેની જે એક ઔપચારિકતા રમત રમવામાં આવી, અને અમે અઢાર તારીખે એક દૈનિક અહેવાલમાં વાંચ્યું અમે કે ભાઈ આના જે જે મુખ્ય ટેન્ડર પ્રક્રિયા, ટેન્ડર કમિટી જે હોય, જે આ બધું નક્કી કરે કોણ કઈ રીતે ટેન્ડર બહાર પાડવાનું, તો એમાં જે મેન ચાર ચંડાલ ચોકડીઓ, એટલે કે જે મૂવીના મેન લેખક, ડાયરેક્ટર ને પ્રોડ્યુસર, એ લોકોને તો તપાસમાં આવર્યા જ નથી. એટલે તમે શું ચોરોને સાચવવા આવ્યા છે? શું અમને એવું સમજી લઈએ કે અમે મોર ચોરોને સાચવવા આપી દીધો છે? તો તમે આટલી બધી તપાસ નિષ્કાળજી કેમ રાખો છો? જે મુખ્ય જે જે લોકોએ ટેન્ડર બહાર પાડ્યું, જેનું નામ છે ધર્મેશભાઈ રાણા, કાર્યપાલક engineer, Rajendrabhai Vasava, additional city engineer, Ravi Pandya, તાત્કાલિક હવાલા સિટી એન્જિનિયર અને મેન સતીશ તિવારી, ચીફ એકાઉન્ટન્ટ. જે લોકો મુખ્ય ષડયંત્રકાર કહેવાય, સૂત્રધાર કહેવાય, એમને તપાસથી દૂર રાખવામાં આવ્યા છે. માટે અમે માનનીય આદરણીય કમિશનર સાહેબને કહેવા આવ્યા છે, સાહેબ આપ મે મહિનાના આવ્યા છો, આજે આપને આવ્યા છ મહિના થયા સાહેબ. અમે બારથી પંદર તમને તથ્ય અને સત્ય સાથે, પુરાવા સાથે અમે તમને ફરિયાદો આપી છે, આવેદન પત્ર આપ્યા છે. સાહેબ આપ આજ દિન સુધી આપ શ્રીએ અમને વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં મોકલ્યા, વિજિલન્સ ડિપાર્ટમેન્ટની અંદર અધિકારી જ નથી અને જે અધિકારી છે એ કોર્પોરેશનનો આપનો નિમેલો છે, સરકારનો નિમેલો નથી. તો એક પણ ચાહે એ અમારા સ્મશાન માટેનું કૌભાંડ હોય સાતથી સાડા સાત હજાર રૂપિયાનું, આ સિસોટી કાંડ હોય, ઇન્દિરા આવાસ વિકાસના કાંડ હોય કે ફાઇલો ચોરીના કાંડ હોય, અમે તમને છ મહિનાથી બૂમો પાડીએ છીએ સાહેબ કે ફાઇલો ચોરી થઈ છે, ફાઇલો ચોરી થઈ છે. તમે હજુ ગઈકાલે તસદી લીધી, એ બી ખાલી અતાપીની ફાઇલની ચોરીની, તો એવી તો ઘણી બધી અન્ય ફાઇલો ચોરી થઈ છે સાહેબ. અમે તમને ચૌદ ગંભીર પુરાવા સાથે, તથ્ય સત્ય સાથે અમે તમને આવેદન અને ફરિયાદો આપી છે. તમે હાલ દિન સુધી કેમ કોઈ તપાસ નથી કરી સાહેબ? અમે તમારી અંદર અમે અમારા વહીવટદાર જોઈએ છે, અમે વડોદરાના રક્ષક તમને તરીકે જોઈએ છે. સાહેબ, તમે ઈમાનદારીથી તપાસ શા માટે નથી કરાવતા? આજે હરણી બોટ કાંડને બાવીસ મહિના થયા. કોર્ટનો ઓર્ડર છે કે છ મહિનામાં તપાસ પૂર્ણ કરવી. તમે હજુ તપાસ ચાલુ નથી કરી. તમે જે આરોપી છે એને ફરિયાદી બનાવ્યા છે. સાહેબ, અમારે આપને શું સમજવાના? તમે અહીં ગાડી ચોરોને સાચવવા આવ્યા છો કે અમારી પ્રજા માટે તમે એક વહીવટદાર તરીકે અમને ન્યાય અપાવવા આવ્યા છે? સાહેબ, અમે તમને રક્ષક સમજીએ કે ભક્ષક સમજીએ? આ અમારું છેલ્લું આવેદન પત્ર રહે છે. સાહેબ, હવે સેવા સદન કોર્પોરેશનના ઇલેક્શન નજીક આવી રહ્યા છે અને વડોદરાની પ્રજા હવે અમારા સંસ્કાર છે, અમારી નમ્રતા છે, અમારી કમજોરી નથી સાહેબ. અને જ્યારે તમે આટલી ધૂમધામથી દિવાળી કરતા હોય, નવરાત્ર કરતા હોય, બિફોર નવરાત્ર કરતા હોય, નવરાત્રની પછી તમે લાખોમાં ખર્ચા કરતા હોય, તો સાહેબ, અમે આ નકલી રોશનીઓ જોઈને અંજાનારા લોકો નથી. સાહેબ, તથ્યને સત્ય આપ્યું છે, ઈમાનદારીથી તપાસ કરાવો.